YouTube channel setring boy વ્લોગમાં આપનું સ્વાગત છે. આજે આપણે આવી ગયા છીએ એક નવા વ્લોગ સાથે અને હું સંજય કુમાર અને મારી યુટ્યુબ ચેનલ setring boy વ્લોગમાં આપનું સ્વાગત છે. આજે આપણે આવી ગયા છીએ એક નવા વ્લોગ સાથે શ્રી હિંગળાજ માના દર્શને, જે આવેલ છે ચોટીલા તાલુકાના કાળાસર ગામે, જે ચોટીલાથી અંદાજે 12 કિલોમીટરના અંતરે આવેલ છે અને આ શક્તિપીઠમાંનું એક શક્તિપીઠ ગણવામાં આવે છે. અને પાછળ તમે જોઈ શકો છો હિંગળાજમાની 51 ફૂટ ઊંચી પ્રતિમા છે. તો ચાલો આપણે મંદિરના દર્શન કરીએ અને તમને દર્શન કરાવીએ મા હિંગળાજના. તો ચાલો વિડીયોમાં જોડાયેલા. મહામાયા શ્રી હિંગળાજ માતાજીનો મંદિરનો મુખ્ય દ્વાર અને પાછળ 51 ફૂટ ઊંચી પ્રતિમા.
મિત્રો, આ તરફ છે મંદિરનો મુખ્ય દ્વાર અને આ તરફ મંદિર પર જવાની સીડીઓ. આ ઉપર માં હિંગળાજ માની જે મહાકાય પ્રતિમા છે, પછી 51 ફૂટ ઊંચી પ્રતિમા છે. અને આ મંદિર આવેલું છે જંગલ વિસ્તારમાં, એટલે તમને અહીંયા આવવાથી ખૂબ જ આનંદની અનુભૂતિ થાય. મિત્રો, એકદમ જંગલ વચ્ચે આવેલું છે આ સ્થળ, એટલે તમે પ્રકૃતિનો ખૂબ જ આનંદ લઈ શકો છો. અને જો અમારી ચેનલમાં નવા હોય તો વિડીયોને લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આવા વિડીયો જોવા માટે અમારી ચેનલ સાથે જોડાયેલા રહો.
વરસાદ આવે એવું છે પણ આવતો નથી.
આ ભાઈ કંઈક કહે છે, શું કહો ભાઈ?
વરસાદ આવે એવું છે પણ આવતો નથી. લાગે સાંજ સુધીમાં આવી જાય.